પાટણ સુજનીપુર રોડ પર સૂર્યાનગર પાસે કૃષ્ણાનગર સોસાયટીના દરવાજાની સામેના રોડ સાઈડમાં કપડામાં વીંટેલી જીવિત માસૂમ બાળકી મળી આવતા ઘટના સ્થળે લોકોના ટોળે ટોળ્યા વળ્યા હતા અને બનાવની જાણ 181 હેલ્પલાઇન અને 108 એમ્બ્યુલન્સને કરાતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી બાળકીને પ્રાથમિક સારવાર અર્થે પાટણ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. બનાવની મળતી હકીકત મુજબ સોમવારે સવારે 8 કલાકના સુમારે પાટણ શહેરના સુજનીપુર સબ જેલ જવાના માર્ગ પર આવેલ કૃષ્ણાનગર સોસાયટીના પ્રવેશદ્વાર સામેના માર્ગની સાઈડમાં પસાર થઈ રહેલા અને આ વિસ્તારમાં જ ખેતર ધરાવતા ખેડૂતને રોડની સાઈડમાં કપડામાં વીંટેલી માસૂમ બાળકી જોવા મળતા ખેડૂતોએ આ બાબતની જાણ તેઓની બહેન સહિત વિસ્તારના લોકોને કરતા ઘટના સ્થળે લોકો ટોળે વળ્યા હતા અને બનાવની જાણ 181 હેલ્પલાઇન અને 108ને કરાતા પાયલોટ અને ઈએમટી તાત્કાલિક 108 સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને માસૂમ બાળકીને પ્રાથમિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી અને બનાવની જાણ બાળ સુરક્ષા કચેરીમાં કરાઈ હતી. શહેરના સુજનીપુર સબજેલ જવાના માર્ગ પર કૃષ્ણાનગર સોસાયટીના પ્રવેશદ્વાર સામેથી મળી આવેલ માસૂમ બાળકી હાલ સ્વસ્થ હોવાનું જાણવા મળ્યું છે. જોકે માસૂમ બાળકીને રસ્તે રઝળતી મૂકી પોતાનું પાપ સંકેલવા ઘટનાને અંજામ આપનાર સામે લોકોમાં ફિટકારની લાગણી સાથે રોષ જોવા મળ્યો હતો.
આજ રોજ જનરલ હોસ્પિટલ પાટણ ખાતે 108 દ્વારા અંદાજે સવારે 9:30 આસપાસ અજાણી બાળકીને લાવવામાં આવેલ. તેને અત્રેની જનરલ હોસ્પિટલ પાટણ ખાતે એસએનસીયુમાં દાખલ કરી તેની તાત્કાલિક સારવાર શરૂ કરવામાં આવેલ છે. બાળક ઠંડુ પડી ગયેલું હોવાથી તેને વોર્મરમાં રાખેલ છે. તેને સુગર ઓછું હતું એટલે એને આઈવી ફ્લુઇડની શરૂઆત કરેલ છે અને સંભવિત ચેપ સમજીને એને એન્ટીબાયોટિકની શરૂઆત કરેલ છે. હાલ બાળકની હાલત સુધારા પર છે અને એની જરૂરી તમામ સારવાર અહીંયા કરવામાં આવશે અને પછી સીડબ્લ્યુસીના સભ્યો સાથે એમને રજૂ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આજે સવારે 8:30થી 8:45 વચ્ચે અમને એક 108માં કોલ મળેલો, જે ક્રિષ્ના રો હાઉસની બાજુમાં ખેતરમાં એક બાળકી પડેલી હતી. જે અમે ત્યાં જોઈને જોયું તો બાળકી પર ઘણી બધી ચીચીને એવું બધું જોયું અને એને સાફ કરીને પ્રાથમિક સારવાર આપીને ઈઆરસીપી ડૉક્ટર મહેશ સરની જાણ પ્રમાણે સારવાર આપી અને પ્રાથમિક સારવાર આપ્યા પછી એમને સિવિલમાં એડમિટ કર્યા હતા.
આજે સવારે 7એક વાગ્યાના સુમારે અમારે સુજનીપુર રોડ છે, ત્યાં ક્રિષ્ના રો હાઉસના ગેટની સામે ભીલ ધીરજીભાઈ એમને ખેતર વાવેલું છે. ત્યાં સવારે ગાય કાઢવા ગયેલા હતા તો એમને એક બિનવારસી હાલતમાં બાળકી રોડની સાઈડમાં પડેલી જોઈ, તો એમને અમને બધાને જાણ કરી. અમે સ્થળ પર જઈ અને જોયું તો કોઈ બિનવારસી હાલતમાં બાળકીને મૂકીને ગયું હતું, એટલે અમે સૌપ્રથમ 108ને જાણ કરી. એ પછી અમે 181 હેલ્પલાઇન ઉપર સંપર્ક કર્યો અને એમને પણ મહિલા અને બાળ સુરક્ષા અધિકારી સાહેબ સાથે વાત કરાઈ અને 108ના કર્મચારીઓએ તાબડતોડ એમને હોસ્પિટલ એડમિટ કરી.